નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો આજે આપણે વાત કરવી છે દારુ એ દાટ વાળ્યો' સિદ્ધરાજ જયસિંહના ઇતિહાસ વિશે. તો ગુજરાતની પહેલી રાજધાની ગિરિનગર એ આજનું જુનાગઢ. જુનાગઢમાં ખેગારનું રાજ હતું. રા' ખેંગાર સુરવીરતાનો અવતાર. એની સેના ભારે જબ્બર અને એથીય જબ્બર એનો ગઢ ગિરનાર. ગિરનાર જે રક્ષા કરે એ કોઈ ન કરે. ગિરનાર પર બધાને ગર્વ. અહીંના સોરઠિયા યોદ્ધા પર સૌને ગર્વ. અહીંની માણેકી અને તાજણ ઘોડીઓ પણ સૌને ગર્વ. સિંહ તો સોરઠના, જયસિંહ તો ગુજરાતનું ગેધડું. ભાટ ચારણોએ ગીત ઉપાડ્યા, ગુજરાતની રાણી સોરઠમાં દક્ષિણની મિનલ દેવીના હવે ગુજરાત પણ સોરઠને પાંજરીમાં આપી દેશે. બંદીજનો કહેવા લાગ્યા, ગુજરાતની કુંવરી સોરઠમાં આવી છે, જાણે વિજયની પહેલી નિશાની આવી. લોકો ગુજરાતની રાણીનો જય જયકાર કરવા લાગ્યા. આનંદ ઉચ્છરંગ ચાલવા લાગ્યો. દારૂ બધા ખાસ શોખીન, દારૂ ભર રંગમાં ઉડવા લાગ્યો. સમાચારો આવે કે સધરો જેસંગ જાતે ચડ્યો છે, મોટી દરિયા જેવી સેના સાથે છે. વચ્ચે વઢવાણામાં એક કિલ્લા બાંધ્યો છે, ત્યાં આરામ લેવા થોભ્યો છે. બાબરો ભૂત મદદમાં છે. એક રાતમાં જળનું સ્થળ ને સ્થળનું જળ કરે છે. ખેંગાર હસીને બોલ્યો, એનાથી કંઈ ન વળે. એ જયસિંહ મારો ગિરનાર જાશે કે એની છાતી ફાટી નાખશે. એવો ડુંગર એણે બાપ દાદામાં એકવાર પણ જોયો નહીં હોય. હા હા બાપુ, એને હારવાની ક્યાં નવાઈ છે? 11 11 વાર તો હાર્યો અને આ 12મી વાર નાક કટ્ટા પછી કાપવાનું છે. ત્યાં બીજો ગુપ્તચરણ આવ્યો. એણે સમાચાર આપ્યા કે સધરો જેસંગ વઢવાણાથી આગળ વધ્યો છે. રા' ખેંગાર કહે, એ ગીધડાની તો ગિરનારના ગઢની કાંકરી પણ ખરવાની નથી. લહેર કરો, અરે લાવો સુરા, અરે દેસર રાજ, અરે વિસર રાજ, ભરો કટોરા. હુકમ મામાશ્રી. દેશરે કટોરો ભર્યો, એક ઉપર એક ઉડવા માંડે. અને મામા મારા ગુજરાતી મામી નહીં, એને દારૂનો દારૂ જોયો નહીં હોય.
અરે જા જા, જઈને મારી ભેટ આપી આવ. આજ મારાથી મહેલ નહીં આવી શકાય. કહેજે કે મારા મામાએ સમ આપીને સુરા મોકલી છે. વાહ જૂનાગઢના નાથ, જામ પીધો પ્રમાણ ઉપર આકાશને નીચે પાતાળ, બધેય તારું રાજ. જખ મારે સધરો જેસંગ રાજ. ભાટોણે વખાણ શરૂ કરે. રાજાને પોસર ચઢાણ માંડ્યું. પોસરસમાં જામ પર જામ ભરવા લાગ્યા. ખૂબ પીવાયો, બધા ચકચૂર થઈ ગયા. દેશળ ઊભો થયો ને બોલ્યો, હા લાવો ગુજરાતી મામી માટે. ને એક મોટા પાત્રમાં સુરા લઈને દેશળ નીકળ્યો. ગિરનારનો એ ગિરેબાજ ગરુડ હતો, ભારે લડવૈયો હતો. રંગમાં આવે તો આખી સેનાને ભારે પડે, પણ લહેરી પૂરો. ગીત ગાતો ગાતો ચાલ્યો. લથડિયા ખાતો ખાતો ગુજરાતી રાણીના મહેલે પહોંચ્યો. ગુજરાતી રાણી શૃંગાર કરીને બેઠી હતી. જૂનાગઢની ગિરિકંદાઓમાં પાછળ સૂરજ આથમતો હતો. સ્ત્રીના અજબ ભાગ્યને એ વિચારી કરી રહી હતી. સોરઠ અને ગમે એવો દેશ હતો. શ્રી કૃષ્ણ આ ભૂમિ હતી. ત્યાં દેશલ ડોલતો ડોલતો આવ્યો. એ બોલ્યો, મામી, મારા મામાએ આ પ્રસાદ મોકલ્યો છે. ગળામાં સમ દઈને કહેવાયું કે બધો પી જજો, થોડોક પણ બાકી મૂક્યો તો ખેંગારના સમ. મામીએ દારૂ લીધો ને પીવા માંડ્યો. અરે ઝેર હોત તોય મીઠું લાગત. એનો મોકલનાર કોણ હતો? દેસલ તો દારૂના ગેનમાં ઉંદરનાની જેમ ડોલી રહ્યો. ડોલતો ડોલતો મામી પર જઈને પડે. મામી ધક્કો મારીને આગો કાઢે. ધીરે ધીરે એ ભાન ગુમાવી બેઠો. મામીએ પાથરેલા સત્તર પલંગમાં પડ્યો ને પડ્યો એવો જ ઊંઘી ગયો. રાણીએ પણ પૂરેપૂરો પીધો. પતિના સબ બરાબર રાખ્યા. અડધો કટોરો કેમ છંડાય? થોડી વારમાં એ પણ બેભાન બની ગઈ ને પલંગ પર ઢળી પડી. રાત ઝડપથી વીતી ગઈ. સવારે તો રા' ખેંગાર આવ્યો. ગુજરાતનું લશ્કર આવી રહ્યું છે એની વાત કરવા એ આવ્યો હતો. એમાં તારા ઓળખીતાએ કેટલા એ પ્રશ્ન પૂછવા આવ્યો હતો કે 12મી વાર સધરાને હરાવી તારી મોજડી જાળવવા જેસંગને નોકર રાખશું એમ કહેવા આવ્યો હતો. પણ જોયું તો ભાણેજ અને મામી, ગજબ થયો. ખેંગાર પડકારો કર્યો, ઓ કૂતરા! અને તલવાર ખેંચી. પડકાર સાંભળી દેશલ જાગી ગયો. કૂતરાની સામે ઘેરાયેલા સસલા જેવી એની સ્થિતિ થઈ. એણે ધ્રુજતા ધ્રુજતા કહ્યું, મામી તો મારે મા બરાબર છે, દારૂની આ મોકાણ છે. ખેંગાર કહે, જારે લબાડ, અભી ને અભી અહીંથી નીકળી જા, તારું કાળું મોં મને હવે બતાવીશ નહીં. દેશલ કહે, પહેલો ગુનો તમારો છે, તમે દારૂ પાયો, માટે પહેલી સજા તમને. બીજો દોષ દારૂનો શા માટે ચઢ્યો, માટે એ દેશ નિકાલ કરો. ત્રીજો દોષ મામીનો છે, એને સાચવી ન કારને પીધો, માટે મામીને સજા કરો. ચોથો ગુનો મારો, ત્રણેય સજા કરો, પછી મને સજા કરો. ત્રણના માથા કાપો તો ચોથું મારું કાપો. પણ રા ખેંગાર તેનું ભાષણ સાંભળવા તૈયાર નહોતો, એટલે કહ્યું, જા છે કે પછી અહીંથી જ અહીં પૂરો કરું? દેશલ કહે, મામા માથે
દેશલ કહે, મામા, માથે લડાઈના નગારા વાગે છે, પહેલો મને મેદાને ધકેલજો, પહેલો હું મરીશ. ખેગાર કહે, કૂતરા, હું તારું કંઈ સાંભળવા માંગતો નથી, અહીંથી ચાલતો થા. દેશલ કહે, મામા, ઘર ફૂટે ઘર જાય, મને વિભીષણ ન બનાવો, આ સોનાની લંકા લૂંટાઈ જશે, જાદવા સ્થળની વાત ન ભૂલો. પણ ખેંગારને હાડોહાકમાં ક્રોધ વ્યાપી ગયો હતો. એને લાત મારીને દેશલને કાઢી મૂક્યો. ચોરની સાથે ઘંટડીયો ચોરની પણ સજા હોવી ઘટે. દેશલ સાથે વિશલને પણ દેશ નિકાલો આપ્યો. રાણીએ કહ્યું, માથે શત્રુ ગાજે છે, વહાલામાં વિખાદ ન કરો. પણ માને તો ખેગાર નહીં. ખેગારે કહ્યું, રાણક, આવા તો સો શિયાળા હશે, તારો રા ડરતો નથી, રાની વહુ તે રાણક. દેશલ વિશલ સીધો પહોંચ્યો સિદ્ધરાજ પાસે. સિદ્ધરાજ તો ઊંઘતો નથી, એને તો ખાવું પીવું હરામ થઈ ગયું છે. એ રોજ રાતે મંત્રીઓની સભા ભરે છે, રોજ વિચાર કરે છે, રોજ ગુપ્તચરોની બાતમી સાંભળે છે, રોજ નવા નવા રસ્તા શોધે છે. પણ ગિરનારનો ગઢ અઢોલ છે. ખરાખરીનો ખેલ થઈ રહ્યો છે, આબરૂનો સવાલ થઈ ગયો છે. સિદ્ધરાજની આ પહેલી ચઢાઈ છે. પહેલો કોળિયો ભર્યો છે એમાં જાણે માખ આવીને પડી છે. સિદ્ધરાજ પાછો ફરવા માંગતો નથી. પાછા ફરવું એ એના સ્વભાવમાં જ નથી. એ મરવા કે મારવા તૈયાર બેઠો છે. ત્યાં ગુપ્તચરો દેશલ વિશલને તેડીને આવ્યા. સિદ્ધરાજે એની વાત સાંભળી કહ્યું, ખાતરી આપો, શત્રુ પર વિશ્વાસ નહીં, આખરે એ તમારો મામો છે.
સગડાના હાશ હશે ને લોહી તપે. વિસલે કહ્યું, શ્રી કૃષ્ણના વારાથી ભાણેજ મામાને હરાવતા આવ્યા છે. તમે ભાગ્યશાળી છો રાજા. સોરઠની રાજલક્ષ્મી તમને સામે પગલે તિલક કરવા આવી છે. મોં ધોવા ન જાશો. ચાલો સેના સાબિત કરો, ગઢમાં પેસવાનો રસ્તો બતાવો. સિદ્ધરાજ કહે, તમે બતાવો એ રસ્તા અમે જઈએ, બાકી ત્યાં સુધી તમે કેદમાં. હાથે બીડી, પગે જંજરી બિસલ વિસલ કબૂલ થયા. તેઓએ સૂપો માર્ગ બતાવ્યો ને પાટણની સેના ગિરનાર પર ચડી. ખાનગી દરવાજો તોડ્યો ને શહેરમાં પ્રવેશ કર્યો. રેડીમાં રેડીમાં બુંગીઓ ગાજ્યો. સોરઠી યોદ્ધાઓ આવી પહોંચ્યા. ભારે યુદ્ધ થયું, પણ ઘર ફૂટે ઘર જાય. વિજય સિદ્ધરાજનો થયો. રાજ ખેગારનો હાર્યો અને કેદ પકડાયો. રાજા દેવસનો અંશ અને શત્રુ થઈને પકડાયા તો પણ એની હત્યા ન કરી. પાટણના રાજાઓનો આ નિયમ હતો. રા' ખેગાર અને ગુજરાતી રાણીને કેદ કર્યા. મંત્રી સજ્જન મહેતાને સોરઠના સુબા નિમ્યા ને પોતે પાટણ તરફ કૂચ કરી. પાટણમાં એ દહાડે ભવ્ય વિજયોત્સવ ઉજવાયો. સોરઠ અને પાટણ એક થયા હતા એ કરવા હતા. સિદ્ધરાજનો વિજયનો લોભ નહોતો, રાજવિસ્તારનો મોહ હતો. સોરઠના રાજા ખેગારની સિદ્ધરાજે મીઠી મહેમાન ગતિ કરી. હાથી પર બેસાડીને આખું પાટણ બતાવ્યું. પોતાના વડવાઓની વાતો કરી. માતા મિનલદેવીની મુલાકાત કરાવી. આખરે ત્રણ વાર ગુર્જર પતિની એ જે બોલાવી છોડી દીધો. રા' ખેગાર જુનાગઢ જવા નીકળ્યો. એ પણ વટનો ટુકડો હતો. આહારથી એને હાહોહાડ લાગી ગયું હતું. ન ખાવું ભાવે, ન પીવું ભાવે. વઢવાણા આવતા એ માંદો પડ્યો ને એકાએક ગુજરી ગયો. સિંહ અને શૂરવીર અપમાન વેઠીને જીવતા નથી. રાણક સાથે હતી. વઢવાણાના પાદરમાં રા' ખેગારનું માથું ખોળામાં લઈને એ વખતના રિવાજ પ્રમાણે સતી થઈ. વઢવાણાની સુખી ભોગાના નદીના કાંઠે આજે પણ એ રાણીની દહેરી છે. સતી રાણકની દહેરી. આ વર્ષ તે 20 1170નું. સિદ્ધરાજે સોરઠની જીતની યાદમાં સિંહ સંવત ચલાવ્યો. ભાટચારણોનું મીઠું મસાલો નાખીને આ વાતનો વાર્તાનો રસ જમાવવા ખૂબ વધારી છે. રા' ખેંગારની પત્ની એ રાણક વળી કોઈ હિન્દુ રાજા પરણેલી સ્ત્રીને ન પરણતો. એમાંય મિનલ જેવી સતીના પુત્ર અને પરમ શૈવ ભક્ત સિદ્ધરાજ માટે તો એનું સ્વપ્ન પણ કેમ સંભવે? મશહૂર ઇતિહાસવિદ શ્રી દુર્ગાશંકર શાસ્ત્રી કહે છે કે ભાટોની દંતકથાઓ પર એટલું બધું વજન મૂકવાની જરૂર નથી. હાલમાં
દાહોદમાંથી ઈસન 1196માં ઉત્ખનની લેખ મળ્યો છે કે એમાં લખ્યું છે કે સિદ્ધરાજે સોરઠના રાજાને કારાગૃહમાં નાખ્યો ન કહ્યો. ઇન્ડિયન એક્ટિવિટી ઇતિહાસમાં રા' ખેંગાર અને રાણકદેવીની અલગ જ વાત જોવા મળે છે, જે સત્ય છે. ઇતિહાસમાં તો વાદ વિવાદ ચાલતો જ રહેવાનો. દરેક લોકો બધી વાતને સંમત થવું જરૂરી નથી. આવી અનેક ઇતિહાસ જાણવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો.